વાગે અને ત્રણ prabhuji લઈ આવવાના છે.
કાંઈ વાંધો નહીં, લઈ લેવી.
ના બા, આવડા prabhuji આવી. અરે હું વિચાર કરતો કે આવડા બે prabhuji કઈ રસ્તે ગોતાય છે.
ધોરાજી રોડે હતા.
એ ભગવાન, આવડા ખાતા હોય બધા બેન હું કે તમને ગમે છે ને અહીં જોતા આવડા.
તમને નથી પૂછતા ને એને પૂછવું પડે.
એક નહીં ને આવડા આવડા પ્રભુ ગોત્યા ક્યાંથી.
કાલે ઊંચા ગોતી આવશે.
કાલે ત્રણ લઈ આવવા છે, પણ એ ઊંચા ઊંચા લઈ આવવાના.
અને પ્રભુ કેવા, કોઈને ખોખરા હોય ને કોઈને જોતા આવા હોય ને કોઈ તો અપંગ ને આમ ધીરે ધીરે બસમાં હું છું ને કાંઈ દુઃખ નહીં, ચડી જાઓ બસમાં.
હા, એટલે જ ને કહું, ઊંચા ઊંચા લઈ આવજો.
એને ખબર છે હું બેઠી છું, કાંઈ તમને તમારે કામ આમ કરી દો, લ્યો બેસી જાઓ, આવી જાય ને હવે જાઓ તમારે ઘરે. હા, એમ ફોલવાળી લઈ આવે છે. મને ઓલો ભાઈ કહેતો હતો, ઓલો બ્રહ્માનો ગોપાલ કે હું છું ને મને કાંઈ નહીં થાય, મારું બેઠી છું, હાલો બસમાં બેસી ગયા, હાલો ઉતરી ગયા, ચલો આપણે કાંઈ નહીં આવે, કાંઈ નહીં, હું બેઠી છું, તમારે કામ 2 મિનિટમાં કરી દો, આવી જાય.
કોણ? હાલો, બે ગયા. હવે ઉતરી જાઓ, આશ્રમ આવી ગયો.
કાંઈ કામ નથી થતું, હો. ફોલવાળી લઈ આવ્યા, હવે ખબર પડી.
બોલવાળો, હાલો મૂકી જાઓ, હાલો.
પાછા વેચ કેટલા? 1 2 3.
પણ તમારે એની દોસ્તી કરી લેજે એની સાથે.
અરે પાંચના પ્રભુ પાછા બેન કે તમને ગમે છે એટલે બધું કામ આવા ગોતી ક્યાં છે? આવા ક્યાં ગોતતા?
કાલે આપણે હરેશભાઈ ત્રણ prabhuji લેવા જવાના છે, બરાબર? બધા ઊંચા લઈ આવવાના છે કાલે.
અને પાછા દક્ષા બાપા એ ખાટલા.
આટલા બધા દક્ષા બાબા હે.
હા.
એ હાલ છે ને? હે દક્ષાબા, ઊંચા હાલ છે ને?
પાછી હિંમત દે, હું બેઠી છું, તમારે કામ કાલ તો બે વેનીમાં કહી દઉં, હું ચડી જાઉં. બધાના ફોન મારે છે, મને લઈ આવી
હવે પ્રાર્થના કરજો, ઢળે નહીં હો.
તમને કેમ ફોલડાવ્યા હતા?
કે દોસ્તી કેટલી આટલી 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 દોસ્તી મને કે બગીચો છે, શેમ્પુ ના સાબુ ખાટલો ઓછી. મેં તો ચડી ગઈ, મેં તો સારું છે તો અંદર પૂરવા ઈ મને ના બોલે તો અંદર પૂરવા જોવું ન આવે એમ ફોલવાડે. હું બેઠી છું ને મને ખબર છે અંદર પૂરવાનું કીધું ને તો હું ન ચડ.
ઓલી એની કલર કરી દો.
આપણે બગીચો, શેમ્પુ, સાબુ, નાવાનું, ખાવા છે તો અંદરની નહોતી ખબર.
હવે જાવું છે?
મેં પૂરી હતી ના મારે બેન
હાલો મૂકી જાઓ, હાલો હાલો હાલો, ઊભા થાવ, હાલો મૂકી જાઓ.
ગાડી ના ઠેરાય આવા મુખડા મૂકી, આ મુખડા મૂકી તો કઈ ધક્કો દીધો ગાંધી દક્ષાએ, બધું ફરી વળીને ધક્કો દઈને વહી ગઈ. ધક્કો દેવાય? આ તો ઈ ગાઢ આવડા ગાઢ પાસે તમે ક્યાં ખોટો પગના બેન તને રાજા કે બાપુ રાજા કેમ જાય?
એ હો.
હવે દાડા વાત કરી.
રજનીભાઈ ઊંચા છે ને આવડા જ પાછા. તમે હું કેમ દાંત કાઢો છો?
લે
તમારે બહાર જ ગોતવા જતા આવડા આવડા ક્યાંથી લઈ આવો?
કાલ કાલ જાઓ ઊંચા ગોતી આવ્યા.
પછી હું અહીંયા ઘરે હતી ને તો હું કહે છે, મારે પ્રભુ લેવા જાવ.
પતરા મળી જાય.
એટલે મેં કીધું મને પિક્ચર પછી બતાવ, મને ગુરુવાર પિક્ચર હાથે લઈ આવ્યા. પ્રભુ લેવા જવા પછી આવડા આવડા ક્યાંથી ગોતીએ, ક્યાંક મળતા હશે ને આવડું પૂરા.
તેડી લાવો.
તમને કેવડા આવડા ક્યાંથી મળે ગલુડિયા?
તમે ક્યાંથી મળ્યા? ત્યાંથી.
રસ્તામાંથી.
હા, ગલુડિયા ક્યાંક ગોતતા હશો ને તમે જયદીપભાઈ. આ તમને આવ્યા આવડા ગલુડિયું ક્યાં છે એમ કઈ ચડાય. અરે હું શું કાંઈ દુઃખ નહીં પડે.
દક્ષાબા, દક્ષાબા,
બા બોલાવે છે.
એ અરે બેન આવ્યા, બેન એ કપૂરા છે કેવડા આવડા કાઢતા હોય.
એને ગંગેડી મૂકી આવવા ને.
ઓલા હંસાબેન પાસે, હંસાબેન પાસે,
બે દક્ષા ભેગા થઈ જાય.
હાલો, કોની ગાડી ગંગેડી જાય છે?
નરેશભાઈ ની
હા હાલો, હું જ મૂકી આવું.
હાલો હાલો હાલો, હરેશભાઈ બેહાડ હાલો.
જો મેં એને શું કીધું, સવારે પ્રજ્ઞાબેન ને રસોઈ કરવાની, બપોરે મારે ને સાંજે એને.
હાઈ દક્ષા બાને.
વાત ફેરવી નાખી.
હા, વાત ફેરવી નાખી.
એમને હવે ઊંચા ગોતી આવી.
પછી આને શું કે આ અપંગને હું છું
આજ prabhuji આવ્યા ને એને હાથવાનું હવે
આ તમારી બા દુઃખ ને ચા દે, પાણી દે. પછી એક તો ક્યાંથી આવડું કુડા જાય વાર ક્યાંક હું શું ન કરી ને કાકમાં જઈને ચડાવી દીધા.
હાલો હાલો, તૈયાર થઈ હાલો.
મને તારા દાંત ખબર આ ખાટલે બેઠી વિચારમાં કે આવડા આવડા ક્યાંક મળતા તો હશે ને કાખમાં ટેરીને તો.
તમને તેડીને જ ચડાવ્યા હતા.
તમારી બા નથી ગોતતા, તમે જ જાઓ છો. પછી આવડા આવડા મને તમે લઈ આવ્યા, તમારી બા આવે છે.
મારા બા રોટલા કરે ને હું ગોતવા જાઉં.
અરે તમારી બાનો જરાય વાંક નથી.
બધો વાંક મારો જ છે ને.
હા, તમારો, તમે જ પ્રભુ ગોતો છો.
તો હવે શું કરશું? તો હવે શું કરશું?
તમને એ જ લેવા હતા.
આ તો મૂકવા આવે ને એમાં તમારી બા તિલક ને ફૂલા વધારે છે, એમાં તમારે બાનો વાંક નથી કે તમારે બધા ચશ્મા હું પ્રભુ ગોતવા જશો આવડા આવડા
કેના દક્ષા
ક્યાં ગોતવા જાય?
હવે તમને ગોતવા લઈ જાવ ભેગા.
ના રે, હું ન ગોતવા
તમે દો ને કે આ લઈ લ્યો, ઈ લે.
ન ગોતાય.
મને કાલ કે છે
કા
આચ્યો દે તું બધાને
આજે prabhuji આવ્યા, હજી કાલે આવશે. હવે હું
કેટલા પણ હજી ચાર આવશે.
કાલ 3 આવવાના છે.
અરે અરે અરે, રાંધશે કોણ?
તમે તો તમારે જ રાંધવાના.
હું કેમ રાંધું? ના રે ના, કઈ જરાય બેન સાચું કરી દે ભગવાન, જાજી જિંદગી દે.
બાજરાના બાજરાના
હું બેન ના બેન છે,
હે.
તને જાજી જિંદગી દે, તું મારી દૂર ન થતો.
ભજનમાં બોલાવે, ભજન.
હા મારી તું મને ક્યાંય ન લગે.
મારે દૂર ન થાય, જાય છે ને મારે પાછા આવડા કરે ગલુડી હોય.
તમને ઊભા કરો તો.
હવે હું જાઉં.
હવાની યાદ કરું તમે.
હવે હું જાઉં. પેલા મારો ફોટો દેખાડી દ્યો.
કેદી આવશે? ના, તું કેદી આવી?
હું ના તો લઈ લઈશ હો ફોટો.
ફોટો તો ખોવાઈ ગયો મારે ભગવાન.
કાંઈ ખોવાનો નથી.
આમ બેન, હું તને પાછા મને ફોટો દેજે. હું નાતી ક્યાંક પડી ગયો પછી મને હું તને આમથી યાદ કરું છું કાયમ.
સાડી લઈ જવાની.
જો 5,000નો જીવ છે હારી પ્રજ્ઞાબેન કાજલના લગ્ન થાય ને, હાય હાય, આપણે એક તો ભૂલી ગયા.
હું
આપણે ફ્રીમાં ગયા ને ડોહો તો વહીલો નહીં.
અરે
એ કે ડોક્ટર બને ફ્રીમાં ડોહો હોય તો ગોટે ડોહો ક્યાંય નથી એનો.
હા, આવો આવો.
ક્યાં છે નહીં?
હવે જાઓ.
ટીકડી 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 જેલા કરે દીકરી કઈ છે તમારે બાત હવાનો એની વાની દીકરી છે. એની તો બધા ગલું.